હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan કિચન્સમાં. આજે આપણે બનાવીશું ફરાળી સાબુદાણાની ખીચડી. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા આ વાટકીની માપથી સાબુદાણા લીધા છે. હવે આપણે એને પાણીમાં 3 વખત વોશ કરી લઈશું. પછી આપણે સાબુદાણાની ઉપર થોડુંક પાણી આવે એ રીતે આપણે એને પલાળવાના છે, થી આપણી ખીચડી એકદમ છૂટી બને. 4 કલાક થઈ ગયા છે. હવે આપણે કોઈપણ જાળીવાળા વાસણમાં આ રીતે સાબુદાણા 10 મિનિટ માટે આપણે સૂકવી દેવાના છે. મેં અહીંયા કઢાઈમાં 3થી 4 ચમચી તેલ લીધું છે. એ ગરમ થાય પછી આપણે એમાં કાચી સિંગ આવે છે એ આ રીતે આપણે ફ્રાય કરી દેવાની. એ ફ્રાય થાય પછી આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું, અડધી ચમચી હિંગ એડ કરીશું અને અડધી ચમચી ધાણા પાવડર એડ કરીશું અને ગેસની ફ્લેમ ધીમી કરી લેવાની છે. હવે અહીંયા મેં કરી પાન લીધા છે, આદું અને 2થી 3 લીલા મરચાં કાપેલા લીધા છે. તમારે જે પ્રમાણે સ્પાઇસી જોઈતું હોય એ પ્રમાણે લેવાનું. હવે મેં અહીંયા એક નાની સાઈઝનું ટામેટું કાપીને લીધેલું છે. અહીંયા તમારે કેપ્સિકમ મરચાં લેવા હોય તો પણ તમે લઈ શકો છો. હવે મીઠું, જે સિંધો મીઠું આવે છે એ લઈશું આપણે સ્વાદ પ્રમાણે અને આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને 2થી 3 મિનિટ માટે એને થવા દઈશું. હવે મેં અહીંયા 2 બટાકા બોઇલ કરીને લીધા છે. આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. આપણે અહીંયા ધ્યાન રાખવાનું, હલકા હાથે આપણે મિક્સ કરવાનું છે, જેથી આપણા બટાકાના પીસ ભાગે નહીં. હવે મેં અહીંયા આમચૂર પાવડર અડધી ચમચી એડ કર્યો છે અને આ રીતે આપણે હલકા હાથે એને મિક્સ કરી લઈશું. હવે આપણે જે સાબુદાણા સૂકવવા મૂક્યા હતા એ આપણે આમાં એડ કરી લઈશું. એ પણ આપણે આ રીતે હલકા હાથે એને મિક્સ કરવાના છે, જેથી આપણે બટાકા ભાગી ના જાય. જો તમારે અહીંયા ખાંડ એડ કરવી હોય તો તમે કરી શકો છો, નહીં તો ઓપ્શનલ છે. અને લીલા ધાણા આપણે આ રીતે એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો કે આપણી સાબુદાણાની જે ફરાળી ખીચડી છે એ તૈયાર છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું.
તમે આને ઉપવાસમાં પણ આ ફરાળી સાબુદાણાની ખીચડી લઈ શકો છો અને તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો.